કાપોદ્રામાં ઉત્રાણ બ્રિજથી કાપોદ્રા જતા બ્રિજ પર કાપોદ્રાના છેડા પર ફરજ બજાવતા ટીઆરબી જવાનને રોંગ સાઈડથી આવતા બાઇક સવારને આતરતા બાઇક સવાર જવાનને માર માર્યો હતો, જે મામલે ફરિયાદ નોંધાતા બાઇકરની પોલીસે ધરપકડ કરી છે. કાપોદ્રા પોલીસ મથકે ફરિયાદ નોંધાવનાર રાંદેરના પાલનપુર વિસ્તારમાં હનુમાનજી મંદિર પાસે રહેતા સૌરભ નરેશસિંહ તોમર, કે જે ટીઆરબીમાં ફરજ બજાવે છે, તેઓએ જણાવ્યું હતું કે તેઓ સોમવારે સાંજે કાપોદ્રા ઉત્રાણને જોડતા નવા બ્રિજના છેડે ફરજ પર હાજર હતા, ત્યારે એક યુવક બાઇક પર રોંગ સાઈડથી આવતો હતો. સૌરભે તેને ફરીને આવવાનું કહેતા ત્યારે તે ગાળ આપીને ત્યાંથી ચાલ્યો ગયો હતો અને મંગળવારે સાંજે ફરીથી સૌરભ ત્યાં જ ફરજ પર હતો, ત્યારે સોમવારે ગાળ આપીને ગયેલો યુવક ફરીથી રોંગ સાઈડે આવ્યો હતો. સૌરભે તેને ફરીને આવવાનું કહ્યું હતું, ત્યારે બાઇકરે સૌરભને કહ્યું હતું કે હું પાછો જઈશ નહીં, અહીં જ ભરવાડ ફળિયામાં રહું છું, તારે અહીં નોકરી કરવી હોય તો મને જવા દે કહીને ઝઘડો કરીને હાથમાં પહેરેલ કડું સૌરભના માથામાં માર્યું હતું. જોકે અન્ય જવાનો અને લોકો ભેગા થતા સૌરભને છોડાવ્યો હતો અને ત્યારબાદ કાપોદ્રા પોલીસ ત્યાં આવી જતા બાઇકરને પકડી લીધો હતો. તેનું નામ રાજુ ડાહિયા અલગોતર છે અને પશુપાલક છે. હાલ તો રાજુ વિરુદ્ધ કાપોદ્રા પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે તેની ધરપકડ કરી કાર્યવાહી હાથ ધરી છે.